શક્તિ અને ભક્તિનો સંગમ એટલે 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ. દર વર્ષની માફક આ વર્ષે ગુજરાત સરકાર દ્વારા 51 શક્તિ પરિક્રમા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ 51 શક્તિ પરિક્રમા મહોત્સવ 2026 અંતર્ગત ગામે ગામ, શહેર શહેરના લોકોને લાવવા માટે વિશેષ સુવિધાઓ કરવામાં આવી હતી. આ વિશેષ સુવિધામાં કે ગામે ગામ બસ મૂકીને યાત્રાઓને દર્શનનો વિશેષ લાભ મળે તે માટે સરકાર દ્વારા સરાહનીય કામ કરવામાં આવ્યું હતું. શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2026 અંતર્ગત ચાણસ્મા નગરપાલિકા દ્વારા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 26 અંતર્ગત આજથી શરૂ થયેલ 3 દિવસીય ધાર્મિક મહોત્સવ દરમિયાન ચાણસ્મા નગરપાલિકા દ્વારા વિશેષ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન અંતર્ગત ચાણસ્મા શહેરના વડીલોને માતાજીના દર્શનનો લાભ મળી રહે તે હેતુથી સરકાર દ્વારા આપવામાં આવેલી વિશેષ બસ સુવિધાનો લાભ લઈને યાત્રિકોને પરિક્રમા માટે લઈ જવામાં આવ્યા હતા. યાત્રા સંપૂર્ણપણે વ્યવસ્થિત રીતે અને સુરક્ષિત પ્રાથમિકતા આપી આયોજન કરવામાં આવી હતી. યાત્રા દરમિયાન વડીલો યાત્રિકોને કોઈ અગવડતા ન પડે તે માટે ચાણસ્મા નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી પ્રતીક્ષાબેન પટેલ તેમજ નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા વિશેષ દેખરેખ રાખવામાં આવી હતી. શક્તિપીઠોના દર્શન સાથે વડીલોમાં ભારે ઉત્સાહ અને ભક્તિભાવ જોવા મળ્યો હતો. યાત્રામાં સામેલ થયેલા વડીલોએ નગરપાલિકા દ્વારા કરવામાં આવેલા આ સેવા કાર્યને સરાહનીય ગણાવ્યું હતું અને સરકાર તેમજ નગરપાલિકા પ્રત્યે આભાર વ્યક્ત કર્યો હતો.